હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod આજે તમારી સાથે મેથી કેરીનું ખાટું અથાણાની રેસીપી શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે એમનું athanu કાં તો કાળું પડી જાય છે અને કાં તો અથાણામાં ફૂગ ચડી જાય છે. પણ આજના વિડીયોમાં હું તમને બધી નાની નાની ટિપ્સ આગળ જણાવતી રહીશ, જેથી તમારું athanu આખું વરસ નહીં કલર બદલે કે નહીં સ્વાદ બદલે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ સ્પેશિયલ મસાલા સાથે મેથી કેરીનું ખાટું અથાણું. મેથી કેરીનું ખાટું અથાણું બનાવવા માટે અહીંયા મેં એક નંગ કેરી વજનમાં જોઈએ તો અઢીસો ગ્રામ છે અને સાથે પચાસ ગ્રામ મેથી લીધેલી છે. એક કિલો કેરી સામે તમે બસો ગ્રામ મેથી ઉમેરી શકો છો. મેથીનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો. જો તમને વધારે મેથી પસંદ હોય તો થોડી વધારે ઉમેરી શકો છો અને ઓછી ઉમેરવી હોય તો ઓછી ઉમેરી શકો છો, પણ પરફેક્ટ માપ સાથે જોઈએ તો આપણે એક કિલો કેરી સામે બસો ગ્રામ મેથી જોશે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ કેરી સામે પચાસ ગ્રામ મેથી લીધેલી છે. પહેલાં તો મેથી સારી રીતે ધોઈ અને પલાળી દેવાની છે. મેથી એક મોટા વાસણમાં લઈ લેશું અને મેથીને એકદમ સારી રીતે ધોઈ લેશું. મેથી આ રીતે હાથેથી ચોળી અને એકદમ સરસ ધોઈ લેવાની, જેથી મેથી પર રહેલી બધી ડસ્ટ દૂર થઈ જશે અને એકદમ ચોખ્ખી થઈ જશે. અહીંયા જુઓ કે મેથી ધોવાતા મેથીનું પાણી ડોળું થઈ ગયું છે. તો આ પાણી કાઢી અને હજી વધારે એક પાણીથી ધોઈ લેશું. અહીંયા મેથી વધારે એક પાણીથી ધોઈ લીધી છે. હવે મેથી પલાળી દેશું. મેથી પલાળવામાં હંમેશા ઠંડા પાણીનો જ ઉપયોગ કરવાનો, જે રેગ્યુલર માટલાનું પાણી હોય એ પાણીનો ઉપયોગ કરવાનો. ક્યારેય પણ ગરમ પાણીમાં મેથી પલાળી અને અથાણામાં ઉપયોગમાં નહીં લેવાની. આ રીતે મેથી પલાળી દીધી છે. હવે આ મેથીને આપણે પાંચથી છ કલાક પલળવા દેવાની છે, જેથી મેથી બરોબર ફૂલી જાય. તો મેથી ઢાંકી અને સાઈડ પર રાખી દેશું. કેરીનો ઉપયોગ કરતાં પહેલાં પણ કેરીને એકદમ સરસ ધોઈ લેવાની છે. સારી રીતે ધોઈ કોટનના કપડાથી સાફ કરી અને પછી જ કેરીનો ઉપયોગ કરવાનો. athanu બનાવવામાં તમે થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખશો તો તમારું athanu આખું વરસ ખરાબ નહીં થાય. તમે માર્કેટથી કેરી લાવી અને મોટી સાઇઝના ટુકડા કરાવી અને એ પણ ઉપયોગમાં લઈ શકો છો, પણ હું તમને જે ટિપ્સ બતાવું છું એ રીતે તમે athanu બનાવશો ને તો તમારું athanu બિલકુલ વેસ્ટ નહીં જાય. કેરીના આ રીતે આપણે નાના ટુકડા કરશું, જેથી ખાનારા જોઈએ એટલું જ athanu લેશે. જો કેરીના મોટા ટુકડા હશે તો કેરી athanu તમારું ઘણું વેસ્ટ જશે.
એટલે આપણે આ રીતના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. અહીંયા કેરીના આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. હવે કેરી સાથે આપણે હળદર મીઠું મિક્સ કરવાનું છે, તો બે ચમચી મીઠું ઉમેરશું. અથાણામાં આ પ્રોસેસ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. કેરીમાં હળદર મીઠું મિક્સ કરેલું હશે અને હળદર મીઠું ચડેલું હશે ને તો તમારું athanu લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. એટલે મીઠું છે એ પ્રિઝર્વેટિવનું કામ કરશે અને હળદર છે એન્ટીઓક્સિડન્ટનું કામ કરશે, જેથી અથાણામાં ક્યારેય ફૂગ નહીં ચડે. એટલે હળદર મીઠું ખાસ ઉમેરી અને આ રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે ટુકડા ઉપર નીચે કરશો એટલે કેરીના એક એક ટુકડામાં હળદર અને મીઠું સરસ કોટ થઈ જશે. તો અહીંયા જુઓ કે હળદર મીઠું કેરીના ટુકડા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આ કેરીના કેરીના ટુકડા પણ આપણે પાંચથી છ કલાક રહેવા દેવાના છે, જેથી હળદર મીઠાનું એકદમ સરસ પાણી થશે અને કેરીના ટુકડા થોડા સોફ્ટ પણ થઈ જશે. તો કેરી ઢાંકીને આપણે પાંચથી છ કલાક રહેવા દેશું. અહીંયા કેરી અને મેથી આપણે પલાળેલા એને છ કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે કેરીના ટુકડામાં હળદર અને મીઠું એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને કેરીનું પાણી પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે. એ જ રીતે મેથી પણ સરસ પલળી ગઈ છે. મેથીનો દાણો કટ કરતાં તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે પલળી અને મેથીનો દાણો કટ થઈ જાય છે. તો આપણે પહેલાં કેરીનું પાણી અલગ કરી લેશું. આ રીતે થોડીવાર કેરી તમે આ ચાયણામાં રાખશો એટલે કેરીમાં રહેલું બધું જ એક્સ્ટ્રા પાણી નીતરી જશે. કેરીના ટુકડા આપણે આ રીતે કોટનના દુપટ્ટા ઉપર સૂકવી દેશું. કોટનના દુપટ્ટાની નીચે મેં આ રીતે પેપર રાખેલું છે, જેથી હળદરના પીળા ડાઘ આપણી ટાઇલ્સ ઉપર ના પડે. અને કેરીના બધા જ ટુકડા આ રીતે આપણે કપડા ઉપર પોળા કરી દઈએ. કેરીના ટુકડા છાંયે જ સૂકવવાના છે અને પંખો પણ ચાલુ નથી કરવાનો. અત્યારે ફૂલ ગરમી છે એટલે ગરમીના હિસાબે જો તમે પંખો ચાલુ કરી અને કેરીના ટુકડા સૂકવશો ને તો વધારે ડ્રાય થઈ જશે. કેરીના બધા જ ટુકડા આ રીત આ રીતે કોટનના દુપટ્ટા ઉપર પોળા કરી દીધા છે. કેરીના ટુકડા સૂકવી દીધા પછી હવે મેથી પણ આપણે ચાયણામાં કાઢી લેશું.
મેથીને આપણે પાણી એકદમ નિતારી લેવાનું છે. મેથીનું પાણી નિતારી અને જે આપણે આ કેરીનું પાણી થયેલું છે એ કેરીના પાણી સાથે મેથી મિક્સ કરી દેશું. હવે આ મેથીને આપણે કેરીના પાણીમાં રાખવાની છે. કેરીના પાણીમાં ત્રણથી ચાર કલાક રાખશો એટલે મેથીમાં પણ કેરીની સરસ ખટાશ આવી જશે. અત્યારે આપણી પાસે કેરીનું પાણી ઓછું છે, મારી પાસે એક્સ્ટ્રા કેરીનું પાણી છે તે હું અત્યારે ઉમેરી દઉં છું. તમે આગળ પાછળ અથાણા કરતા હોય ને તો આ રીતે ખાટું પાણી વધે ને એ રાખી દેવાનું. તો તમારે જે આ રીતના વધારાના બીજા અથાણા કરશો ને એમાં મેથી છે કે ગુંદા છે કે એ બધામાં તમારે ખાટું પાણી ખૂબ જ ઉપયોગમાં આવશે. એટલે મારે આગળ athanu કરેલું એનું ખાટું પાણી પડેલું છે તો એ ખાટું પાણી હું મેથી સાથે ઉમેરી દઉં છું. અને જો તમારી પાસે વધારે ખાટું પાણી ના હોય તો થોડું હળદર અને મીઠું ઉમેરી દેવાનું અને પછી આ રીતે થોડું પાણી ઉમેરી અને તમે મેથીને રાખી શકો છો, કે પછી કેરીના થોડા ટુકડા કે કેરીનું છીણ ઉમેરીને પણ મેથી તમે આ રીતે પલાળી શકો છો. તો હવે આ મેથી આપણે ખાટા પાણીમાં પલાળીને રાખી દઈશું. અને જે આપણે આ મેથીનું પાણી વધેલું છે એ મેથીનું પાણી કોઈ ડાયાબિટીક પેશન્ટ પી શકે છે. અને જો તમારે આ પાણી પીવા માટે ઉપયોગમાં ના લેવું હોય તો આ પાણીથી વાળ ધોશો ને તો વાળ એકદમ સિલ્કી અને શાઇની થઈ જશે. તો મેથીનું પાણી પણ વેસ્ટ નથી. પલાળી એને પણ અહીંયા મેથી પલાળી એને પણ ચાર કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે મેથી એકદમ સરસ પીળી થઈ ગઈ છે. મીન્સ કે હળદર મીઠાનું પાણી, મીન્સ કે ખાટી કેરીનું પાણી આમાં એકદમ સરસ ચડી ગયું છે. તો મેથીને આ રીતે પાછી ચાયણામાં ગાળી લેશું, જેથી મેથીમાં રહેલું એક્સ્ટ્રા પાણી બધું નીતરી જાય. અહીંયા મેથી સરસ નીતરી ગઈ છે. તો કોટનના કપડા ઉપર મેથી પોળી કરી દઈશું. મેથી પણ એકદમ કોરી થાય ત્યાં સુધી સુકાવા દેવાની છે, પણ મેથી ડ્રાય ના થાય એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. કેરી અને મેથી આપણે સુકવવા મૂકી દીધી છે. તો અથાણા માટેનો મેથીયો મસાલો તૈયાર કરી લઈએ. તો મેથીયો મસાલા માટે અહીંયા મેં પચાસ ગ્રામ જેટલા રાઈના કુરિયા થોડા ક્રશ કરીને લીધા છે. મિક્સરમાં તમે બે ત્રણ આટા ફેરવશો ને એટલે આ રીતના કુરિયા તૈયાર થઈ જશે.
અને એ જ રીતે અહીંયા મેં ચાલીસ ગ્રામ જેટલા મેથીના કુરિયા લીધા છે. આપણે સૂકી મેથીનો ઉપયોગ કરેલો છે એટલે મેથીના કુરિયાનું પ્રમાણ થોડું ઓછું રાખેલું છે. સાથે ચાર ચમચી અને વજનમાં જોઈએ તો પચાસ ગ્રામ જેટલું લાલ મરચું પાવડર, બે ચમચી લીલી વરિયાળી લીધી છે, એક ચમચી હળદર, બે ચમચી મીઠું, એક ચમચી હિંગ, સાથે પચીસથી ત્રીસ કાળા મરી લીધા છે અને તેલ લીધું છે, સો ગ્રામ જેટલું તેલ લીધું છે. તો તેલ ગરમ કરવા મૂકી દેશું, પછી આપણે આ બધી વસ્તુ મિક્સ કરશું. તેલ ગરમ થાય છે ત્યાં એક મોટું મિક્સિંગ બાઉલ લીધેલું છે, રાઈના કુરિયા ઉમેરી દઈશું, સાથે મેથીના કુરિયા. રાઈ અને મેથીના કુરિયા થોડા ક્રશ કરીને ઉમેરશો ને એટલે અથાણામાં મસાલા એકદમ સરસ ચીપકેલા રહેશે. સાથે વરિયાળી ઉમેરી દઈશું. વરિયાળીનો પણ ખાટા કેરીમાં બહુ સરસ સ્વાદ આવે છે, તો ખાસ ઉમેરવાની. હળદર ઉમેરશું અને વચ્ચે હિંગ ઉમેરી દઈશું. અહીંયા તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલ આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દઈશું અને તરત જ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી મસાલાની એકદમ સરસ ફ્લેવર આવી જાય. અહીંયા થોડી વાર પછી જોઈએ તો તમે જોઈ શકો છો કે મસાલામાં તેલ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ગરમ તેલ મસાલા ઉપર ઉમેરવાથી સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. બધું એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે જે આપણે મીઠું લીધેલું છે એ મીઠું ઉમેરી દઈશું. ખાટી કેરીમાં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, એટલે લાંબા સમય સુધી તમારો અથાણાનો કલર અને સ્વાદ એકદમ સરસ જળવાઈ રહેશે. મરીના દાણા પણ ઉમેરી દઈશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે મસાલો એકદમ સરસ ઠંડો થાય ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. અહીં આપણો મસાલો સરસ ઠંડો થઈ ગયો છે, તો હવે લાલ મરચું પાવડર ઉમેરશું. અથાણામાં હંમેશા આ રીતે તેલ ઉમેરો એટલે તેલ ઠંડુ થાય પછી જ આપણે મસાલા સાથે લાલ મરચું પાવડર ઉમેરવાનું, તો જ તમારું athanu આખું વરસ એકદમ સરસ લાલ ચટક રહેશે. જો સેજ ગરમ તેલ હશે અને તમે લાલ મરચું પાવડર ઉમેરી દેશો ને તો athanu થોડું કાળું પડી જશે. તો લાલ મરચું પાવડર આપણે મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો અહીંયા જુઓ કે એકદમ સરસ લાલ ચટક એવો મેથીયો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તૈયાર કરેલો મસાલો સાઈડ પર રાખી દઉં છું અને અહીંયા આપણી કેરી અને મેથી પણ એકદમ સરસ સુકાઈ ગઈ છે. અહીંયા જુઓ કે મેથી હાથમાં લેતા બિલકુલ હાથ મારા પાણીવાળા નથી થતા અને મેથી એકદમ સોફ્ટ પણ છે. મેથી એકદમ ડ્રાય ના થવી જોઈએ એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું. અને એ જ રીતે કેરીના ટુકડા પણ સરસ સુકાઈ ગયા છે. હાથમાં મુઠ્ઠી વાળું તો મારું હાથ બિલકુલ પાણીવાળો નથી થતો, પણ કેરીના ટુકડા એકદમ સોફ્ટ છે. એટલે મેથી અને કેરી સૂકવવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું. આવી નાની નાની બાબત તમે ધ્યાનમાં રાખશો તો જ તમારું athanu પરફેક્ટ બનશે. હવે જે આપણો મસાલો તૈયાર કરેલો છે એમાં મેથી અને કેરીના ટુકડા ઉમેરી દઈશું.
બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. અઢીસો ગ્રામ કેરીનું તમે athanu બનાવશો એટલે તમારું પાંચસો ગ્રામ athanu તૈયાર થશે. મસાલો, તેલ અને મેથી ઉમેરશો એટલે પાંચસો ગ્રામ જેટલું athanu તૈયાર થઈ જશે. અહીંયા આપણે બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે. બધો મસાલો કેરી સાથે સારી રીતે મિક્સ કરી લીધા પછી અહીંયા મેં એક કપ જેટલું સિંગ તેલ એકદમ સરસ ધુવાડા નીકળે એવું ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે. અથાણામાં હંમેશા આ રીતે તેલ ઉમેરવાનું, તેલ સારી રીતે ગરમ કરી લેવાનું અને સાવ ઠંડુ થઈ જાય પછી અથાણામાં ઉમેરવાનું છે. હું હંમેશા અથાણામાં સિંગ તેલનો જ ઉપયોગ કરું છું. બને ત્યાં સુધી સિંગ તેલમાં અથાણા બનાવવાના, જેથી અથાણાનો સ્વાદ અને કલર લાંબા સમય સુધી એકદમ સરસ જળવાઈ રહે. તો તેલ અત્યારે અથાણા સાથે મિક્સ કરી દીધું છે. હજી આ અથાણામાં તેલની જરૂર પડશે, પણ આ athanu એક દિવસ આપણે આમનમ જ બાઉલમાં જ રહેવા દેશું, પછી બરણીમાં ભરશું. આ રીતે થોડું પ્રેસ કરી અને athanu ઢાંકી અને રાખી દેવાનું. તો athanu આ રીતે આપણે એક દિવસ ઢાંકીને રાખી દેશું અને વચ્ચે બેથી ત્રણ વખત ઉપર નીચે કરશું, જેથી બધો જ મસાલો કેરીના ટુકડા અને મેથી સાથે એકદમ સારી રીતે સેટ થઈ જાય. બીજા દિવસ પછી athanu જોઈએ તો અહીંયા તમે જુઓ કે athanu એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે અને દિવસમાં બેથી ત્રણ વખત મેં athanu ઉપર નીચે કરેલું છે અને તમે જુઓ કે અથાણાની મેથી પણ એકદમ સરસ ફૂલી ગઈ છે. તો હવે athanu આપણે બરણીમાં ભરી લેશું. એક વખત આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું. અહીંયા જે બોટલમાં તમારે athanu ભરવાનું હોય એને એકદમ સરસ ચોખ્ખી ધોઈ લેવાની અને તડકે તપાવી અને પછી ઠંડી થયા પછી athanu ભરવાનું. અહીંયા બોટલમાં athanu ભરી દીધું છે. આ રીતે ચમચીની મદદથી પ્રેસ કરી લેવાનું. હવે athanu આ રીતે આપણે બરણીમાં ભરી લીધા પછી તેલ ઉમેરવાનું છે. તો અહીંયા મેં એકદમ સરસ તેલ ગરમ કરી લીધું અને એકદમ સારી રીતે ઠંડુ થઈ જાય પછી જ અથાણામાં ઉમેરવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બરણીને મેં આ રીતે કાંઠા સુધી ભરેલી છે. ઉપરથી તેલ રેડી દેશું.
તો અહીંયા જુઓ, અથાણાથી એક આંગળ ઊંચું રહે એટલું મેં તેલ ભરેલું છે. ખાટું અથાણું તમે ગમે ત્યારે બનાવો, આ રીતે તેલમાં ડૂબાડૂબ હશે ને તો તમારું અથાણું ક્યારેય કાળું નહીં પડે કે અથાણામાં ફૂગ નહીં ચડે. અને અથાણું તમે બરણીમાં ભરો એટલે પ્રેસ કરી અને ભરી દેવાનું, જેથી અંદર હવા ના જાય અને અથાણું ખરાબ ના થાય. આ રીતે પેક કરીને રાખી દેશો ને એટલે એક વર્ષ શું બે વર્ષ સુધી તમારું અથાણું ખરાબ નહીં થાય. બાકીનું અથાણું આપણે એક સર્વિંગ બાઉલમાં સર્વ કરશું. એ અથાણામાં પણ તેલ ઉમેરી દઈશું. તો તૈયાર છે પરફેક્ટ માપ અને પરફેક્ટ સ્વાદ સાથે બનેલું મેથિયા કેરીનું અથાણું. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બધી જ નાની નાની ટિપ્સ સાથે બનેલા મેથિયા કેરીના અથાણાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.